નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. અમરેલીમાં સાતસો ચાલીસથી પંદરસો છાસઠ, સાવરકુંડલામાં અગિયારસોથી પંદરસો ચાલીસ, જસદણમાં અગિયારસોથી પંદરસો ત્રેવીસ, મહુવામાં આઠસો એંસીથી પંદરસો એકતાલીસ, કાલાવડમાં અગિયારસો પાંચથી પંદરસો પંચાણું, જામજોધપુરમાં એક હજારથી પંદરસો પંચાણું, જામનગરમાં એક હજારથી સોળસો પિસ્તાલીસ, બાબરામાં તેરસો પચાસથી ચૌદસો એકાવન, જેતપુરમાં એક હજાર છોતેરથી પંદરસો અઠ્યોતેર, વાંકાનેરમાં નવસોથી પંદરસો પંદર, મોરબીમાં બારસો પંચોતેરથી પંદરસો પાસઠ, રાજુલામાં આઠસોથી પંદરસો પંદર, હળવદમાં અગિયારસો એકાવનથી પંદરસો સાડત્રીસ, તળાંજામાં આઠસોથી પંદરસો અગિયાર, બગસરામાં બારસો વીસથી પંદરસો વીસ, ઉપલેટામાં અગિયારસો પચાસથી પંદરસો વીસ, ધોરાજીમાં બારસો છત્રીસથી પંદરસો એકતાલીસ, ભેસાણમાં નવસો એકથી પંદરસો એક્યાસી, ધારીમાં ચૌદસો એકથી પંદરસો બેતાલીસ, પાલીતાણામાં બારસો પચાસથી પંદરસો, હિંમતનગરમાં તેરસો ચાલીસથી ચૌદસો ચાલીસ, તલોદમાં તેરસો નેવુંથી ચૌદસો સાઠ, વડાલીમાં તેરસોથી ચૌદસો સાત, વિરમગામમાં એક હજાર સુડતાલીસથી પંદરસો એકવીસ, ખેડબ્રહ્મામાં તેરસો ત્રીસથી ચૌદસો. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.